ન્યાય પ્રક્રિયામાં વિલંબની એક હૃદય દ્રવી ઉઠે તેવી ઘટના સુરતમાં સામે આવી છે. પાંચ હજારના દહેજની માંગણી કરવા બદલ સાડત્રીસ વર્ષના યુવક સામે પોલીસ ફરિયાદ થઈ હતી. સામાજિક પ્રતિષ્ઠાને નુકસાન પહોંચતા આ યુવકે જીવનભર માનસિક યાતનાઓ પણ ભોગવવી પડી હતી. નમસ્કાર દર્શક મિત્રો, Khabarchhe ડોટ કોમમાં હું માલવિકા આપનું સ્વાગત કરું છું. મિત્રો, ન્યાય પ્રક્રિયામાં વિલંબની એક હૃદય દ્રવી ઉઠે તેવી ઘટના સુરતમાં સામે આવી છે. એક પતિ પત્નીનો કેસ કોર્ટમાં ગયો હતો, પરંતુ તે કેસનો નિકાલ છેક તેત્રીસ વર્ષે આવ્યો. તો શું હતો આ કેસ અને કયા કારણોસર તેત્રીસ વર્ષ સુધી આ કેસ ચાલતો રહ્યો તે વિશે વાત કરીએ. ન્યાય પ્રક્રિયામાં વિલંબની એક હૃદય દ્રવી ઉઠે તેવી ઘટના સુરતમાં સામે આવી છે. પાંચ હજારના દહેજની માંગણી કરવા બદલ સાડત્રીસ વર્ષના યુવક સામે પોલીસ ફરિયાદ થઈ હતી. સામાજિક પ્રતિષ્ઠાને નુકસાન પહોંચતા આ યુવકે જીવનભર માનસિક યાતનાઓ પણ ભોગવવી પડી હતી. તેત્રીસ વર્ષ બાદ આ યુવક જ્યારે સિત્તેર વર્ષના થયા ત્યારે કોર્ટે તેઓને દહેજ અને મારઝૂડના કેસમાં નિર્દોષ છોડવાની સાથે સન્માન પણ આપ્યું હતું. આ કેસની વિગત મુજબ ઉધનામાં રહેતા રામજીભાઈના લગ્ન કાંતાબેન, બંનેના નામ બદલ્યા છે, તેઓની સાથે થયા હતા. પાંચ દાયકા પહેલા હતા આ લગ્ન થયા. આ લગ્ન જીવન થકી તેઓને સંતાનમાં એક પુત્રનો જન્મ થયો હતો. આ દરમિયાન ઓગણીસો ને નેવુંમાં રામજીભાઈ અને કાંતાબેન વચ્ચે રસોઈ બાબતે માથાકૂટ થઈ હતી. રામજીભાઈએ ઉશ્કેરાટમાં પત્નીને રસોઈ બનાવવાનું સાધન મારી દેતા તેમને મોઢા પર ગંભીર ઈજા થઈ હતી. કાંતાબેને પતિ સામે મારામારી અને રૂપિયા પાંચ હજાર દહેજ માંગવાની ફરિયાદ ઉધના પોલીસમાં કરી હતી. સાડત્રીસ વર્ષની ઉંમરે રામજીભાઈની ધરપકડ કરાઈ પોલીસ મથકમાંથી જ જામીન આપી દીધા હતા. ત્યારબાદ કોર્ટમાં ચાર્જશીટ પણ થઈ હતી. કેસ કોર્ટમાં ચાલ્યો ત્યારથી લઈને અત્યાર સુધી રામજીભાઈ કે કાંતાબેન ક્યારેય કોર્ટમાં આવ્યા ન હતા. ડિસેમ્બર બે હજાર ત્રેવીસમાં એટલે કે તેત્રીસ વર્ષ બાદ રામજીભાઈના ઘરે એક કોર્ટનું કાગળિયું આવ્યું, જેમાં તેઓને કોર્ટમાં હાજર રહેવા જણાવ્યું હતું. રામજીભાઈ પરિવારના અન્ય સભ્યોની સાથે કોર્ટમાં હાજર થયા, જ્યાં મેજિસ્ટ્રેટ પણ સિત્તેર વર્ષીય રામજીભાઈને જોઈને અચરજમાં પડી ગયા હતા. રામજીભાઈ તેમજ કાંતાબેનની જુબાની લેવાઈ હતી. સરકારી વકીલ તેમજ રામજીભાઈના વકીલ રજની લાથિયાની દલીલો સાંભળ્યા બાદ કોર્ટે તેઓને નિર્દોષ છોડ્યા હતા. આમ આ રીતે તેત્રીસ વર્ષ પછી પતિ પત્ની વચ્ચે ચાલેલો કેસનો નિવેડો આવ્યો હતો.
ત્રીસથી વધુ વાર આ બાબતનો સમન્સ કર્યો હતો. રામજીભાઈ વર્ષોથી ઉધનામાં જ રહેતા હતા અને તેઓ જ્યાં રહેતા હતા ત્યાં જ મારઝૂડની ઘટના બની હતી. આ કેસમાં કોર્ટ દ્વારા કેસની સુનાવણી માટે રામજીભાઈને સમન્સ બજાવવામાં આવ્યો હતો, પરંતુ પોલીસ એક યા બીજા કારણોસર સમન્સની બજવણી કરી શકતી ન હતી. કોર્ટ સૂત્રોના કહેવા પ્રમાણે રામજીભાઈને ત્રીસથી વધુ સમન્સની કર્યા હતા, પરંતુ તેઓને બજી શક્યા ન હતા. જ્યારે અંતે નવેમ્બર બે હજાર ત્રેવીસમાં કોઈક કારણોસર પોલીસ રામજીભાઈના પાડોશમાં રહેતા યુવકને પૂછ્યું ત્યારે આ સમન્સની બજવણી થઈ હતી અને આખરે કેસનો પણ નિકાલ આવ્યો હતો. કોર્ટે પોતાના ચુકાદામાં જણાવ્યું હતું કે ફરિયાદીની હકીકતને સમર્થનકારી પુરાવો કોર્ટમાં રજૂ થયો નથી. રજૂ થયેલા દસ્તાવેજો તથા મૌખિક પુરાવા જોતા ફરિયાદ પક્ષ પોતાનો કેસ પુરવાર કરવામાં સંપૂર્ણ નિષ્ફળ નીવડ્યો છે. જે તમામ બાબતો ધ્યાને લેતા આરોપીને નિર્દોષ છોડી મૂકવાનો હુકમ કરાયો. ઓગણીસો ને નેવુંમાં પોલીસે રામજીભાઈની ધરપકડ કરી જામીન મુક્ત કર્યા બાદ તેઓ પોતાના ઘરે જતા રહ્યા હતા. અહીં રામજીભાઈ અને કાંતાબેન વચ્ચે સામાજિક અગ્રણીઓની હાજરીમાં જ સમાધાન થયું હતું અને તેઓ એક સાથે જીવન ગુજારવા લાગ્યા હતા. પાંચ હજારના દહેજની ફરિયાદને પગલે તેઓને માનસિક યાતનાઓ પણ ભોગવવી પડી હતી અને તેઓને માનસિક રીતે પણ અસર થઈ હતી. આમ પાંચ હજારના દહેજનો કેસ કરવામાં આવ્યો હતો પત્ની દ્વારા. આમ પાંચ હજારના દહેજનો કેસ પત્ની દ્વારા પોતાના પતિ પર વર્ષો પહેલા કરવામાં આવ્યો હતો, જે કેસનો નિવેરો છેક તેત્રીસ વર્ષે આવ્યો.